પોલીસ કમિશનર વગરના સુરત શહેરમાં હવે ચોરી અને લૂંટફાટ જેવી ઘટનાઓ સતત વધી રહી છે. રોજિંદા અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે, ત્યારે વધુ એક ઘટના શહેરના કાપોદ્રા વિસ્તારમાં બનવા પામી. કાપોદ્રા સાગર સોસાયટીની પાસે આવેલ ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં રાત્રિના મળસ્કે ત્રણ વાગ્યાના આસપાસ એક ચોર ઈસમ ચોરી કરવાના ઈરાદે પહોંચ્યો હતો. રાત્રિ દરમિયાન લોકોની અવરજવર બંધ હોય મોકાનો લાભ લઈને ચોર ઈસમે દુકાન બહાર મોબાઈલ ફોનની એડવાઇઝ એડવર્ટાઇઝ કરતા બેનરો મૂકીને આડસ મૂકી દીધી હતી કે જેનાથી ચોરી કરતા સમયે કોઈ વ્યક્તિ તેને જોઈ ન શકે, અને ત્યારબાદ કારમાં રાખવામાં આવેલ જેક વડે દુકાનનું શટર તોડ્યું હતું અને દુકાનમાં પ્રવેશ મોંઘીદાટ મોબાઈલ ફોનની ચોરી કરી હતી. ચોર ઈસમે દુકાનમાં પહોંચી ખૂબ જ સિફતપૂર્વક ચોરીને અંજામ આપ્યો હતો. પહેલા શટર તોડી અને ત્યારબાદ દુકાનમાં પ્રવેશ કર્યો. જો કે ત્યાં અનેક પ્રકારના મોબાઈલ ફોન હતા, પરંતુ આઈફોન અને સેમસંગ કંપનીના મોંઘાદાટ ફોન જેની કિંમત રૂપિયા ત્રીસ લાખથી વધુ થાય તેવા ફોનની ચોરી કરી હતી. કોઈને પણ જાણ ન થાય તે રીતે નાસી છૂટ્યો હતો. જો કે સવારે દુકાન ખુલતા જ દુકાન માલિકને ચોરીની જાણ થઈ હતી, જેમાં તાત્કાલિક પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી તો સ્થાનિક પોલીસની સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. આરોપીને પકડવા હેતુ અલગ અલગ વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. જોકે શહેરમાં એક મહિનાથી પણ વધુ સમય વીતી ગયા છતાં પોલીસ કમિશનરની નિમણૂક કરવામાં નથી આવી, ગુનેગારો બેફામ બની રહ્યા છે. ત્યારે કાપોદ્રામાં થયેલ લાખોની ચોરીમાં પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના સાગર રોડ પર આવેલ ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં રાત્રિના ત્રણ વાગ્યા પછીના કોઈ સમયે કોઈ ચોર ઈસમે દુકાનનું શટર તોડી અને દુકાનની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી દુકાનમાં રાખેલા આઈફોન તથા સેમસંગ કંપનીના મોંઘા ફોન તથા અન્ય રિપેરિંગ માટે આવેલા ફોનોની ચોરી કરેલાની હકીકત કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે અને હાલ આ ગુનાની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને આ ચોરીમાં આશરે રૂપિયા ત્રીસેક લાખ રૂપિયાના મોબાઈલની ચોરી થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આરોપીની શોધખોળ માટેની તપાસ તજવીજ પણ ચાલુ છે. સીસીટીવી ફૂટેજના આધારે તથા હ્યુમન સોર્સના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ બી અવસુરા તથા ડિસ્ટાફના પોલીસ માણસો હાલ આ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ છે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.